જય માતાજી. તો સ્વાગત છે ફરી તમારું આજના નવા વ્લોગમાં. તો આપણે તો ઉજાગરો, તો જુઓ આપણને ભાઈએ દીધા ઉઠાડી કે જવાનું છે ગામમાં. અને તમે જુઓ તડકો પણ બહુ પડે છે. તો આપણે લઈ લીધી બાઇકની ચાવીને નીકળી ગયા બાઇક લઈને ગામમાં. જો પાછળ પોયરાને બેસાડી દીધા છે અને આપણે જવા દીધો ફટફટાટી બાઇક માર્ગમાંથી ગામમાં. તો આ આવી ગયો છે રામપુરા ખડોલનો રોડ. તો આપણે અહીંયા વળી ગયા અને સીધા જવાનું છે ગામમાં. તો આ છે આપણે જો ભાણજીભાઈની ઘંટી આવી ગઈ અને આ છે અમારે વાડ છે તે દિવાલ થઈ રહી છે સરકારી. અને અમે સીધા પહોંચી ગયા ગામમાં. આ ભાઈ જો વચમાં આવી ગયા ખોટા. તો જો આ આવી ગયો અમારા ગામનો સોટો, બરોબર છે. આ બાજુ છે દુકાન અને આપણે સીધા પહોંચી ગયા ડેરીએ. તો ડેરીએ દૂધનો ટેન્કર આવલ પડ્યો છે. પછી આપણને યાદ આવ્યો શનિવાર, તો આપણે પહોંચી ગયા હનુમાનના મંદિરે. તો જો આ છે અમારા રામપુરા ગામનું હનુમાનનું મંદિર. તો આપણે હનુમાન દાદાના દર્શન કર્યા, ટીલું કરી દીધું અને ત્યાંથી પાછા થઈ ગયા રવાના. તો આપણે નીકળી ગયા માતાજીના મંદિરે. તો આ છે મારા ગામનો સોટો. અને જો ફડફડાટી પોયરાને પણ મજા આવે. તો જો ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા. આપણે ટંકોરી વગાડી અને જો આ છે મુંબઈમાં ખેતરપાલ દાદા, ગણપતિ દાદા, તો આપણે દર્શન કરી દીધા. જો પાછળ પાછળ પોયરા પણ દર્શન કરવા આવી ગયા, બરાબર છે. ત્યાંથી થઈ ગયા આપણે પાછા વળી રવાના. જો બાકી હાલે ને બાઈક. તો ત્યાંથી જો આપણે સાંકડો રસ્તો, તો ત્યાંથી આપણને એમ થયું કે કંટ્રોલે જતા, જો કંટ્રોલે આવે તો ત્યાં છે બહુ બધી ટ્રાફિક, તમે જોઈ શકો છો. તો ટ્રાફિક હતી તો આપણે સીધા જતા રહ્યા એમના ઘરમાં. એમના ઘરમાં જઈને જો ગોગા બાપાનું મંદિર હતું નાનું, તો ત્યાં આપણે દર્શન કરી લીધા. પછી પાછા આપણે થઈ ગયા રવાના. તો આપણે જવાનું તો પંચાયતે. જો તો આપણે મારી દીધી પંચાયતે બ્રેક, તો આવી ગયા પંચાયતે. પંચાયતે દેખ્યું તો ત્યાં બહારથી પણ ટ્રાફિક હતી અને અંદર પણ ટ્રાફિક બહુ હતી. તો આપણે ત્યાંથી પાછા વળી નીકળી ગયા. બહારની યાદ જોઈ શકો છો પંચાયત રામપુરાની. અને આ છે અમારું સરકારી દવાખાનું. તો આપણે ત્યાંથી નીકળી ગયા અને ફટાફટ આવી ગયા રામપુરા ગેટે. ત્યાંથી માર્યો ચોથો ગેર, સીધા આ જાય છે અમારા રામપુરા પાટિયા ગામનો રસ્તો. આ વળ્યો ખડોલ. આ ભાઈ વચમાં આવતા હતા તો અમને ભાડીને સાઈડ બદલાઈ દીધી. ત્યાંથી જો ફડફડાટી આપણે બાઇક જવા દીધું. ગાય ગા આવી ગયા મારા ગામની ઘંટી. આવી ગયા આપણે માર્ગમાં, રસ્તો વળ્યો ત્યાંથી. પણ જો વચમાં ભાઈ મતતા હતા, જો કાંટા પડ્યા હતા તો એમની મુલાકાત લીધી અને કાંટા સાઈડમાં કરાવ્યા. તો ત્યાંથી આપણે પાછા વળી નીકળી ગયા સીધા જ આપણી હોટલે. તો પોયરાને પણ બેઠા બેઠા મજા બહુ આવે છે પાછળ. આ છે મારો કાચો માર્ગ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હોટલે. જુઓ તમે ડ્રાઈવર લોકો ચા પી રહ્યા છે. તો આપણે કટ દરવાજો તો ખુલ્લો, તો આપણે સીધા કરી ગયા દરવાજામાં અને મશીનની સાઈડ લઈ અને આપણે સીધા પહોંચી ગયા ઘરે. તો બસ આજ માટે આટલો વ્લોગ. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.